મામલતદાર! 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 મામલતદાર!
ડ્યુટી ફરી લગાડો, આયાત ડ્યુટી ફરીથી લગાડો, આયાત ડ્યુટી ફરીથી લગાડો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, બલરામ ભગવાનની જય.
ગઢડા મામલતદાર હાય હાયના નારા લાગ્યા. ભારતીય કિસાન સંઘ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈ આવેદનપત્ર અપાયું. ગઢડા મામલતદાર કચેરી ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગઢડા મામલતદાર કચેરી ખાતે આજરોજ ભારતીય કિસાન સંઘ દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ અગાઉ જાણ કરવા છતાં મામલતદાર ફરજ પર ન રહેતા કિસાનો દ્વારા મામલતદાર હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. તેમજ લેખિત આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ભારત સરકાર દ્વારા જે તાજેતરમાં વિદેશથી આયાત થતા કપાસ ઉપર જે ડ્યુટી સંપૂર્ણ રદ કરવામાં આવી છે તે ડબલ લગાવવામાં આવે તેવી ખેડૂતના હિતમાં માંગ કરવામાં આવી છે અને મામલતદાર હાય હાયના નારા લગાવવામાં આવ્યા.
આપનો પરિચય?
વાલેરાભાઈ આપાભાઈ રાઠોડ, ગઢડા.
આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે ખેડૂતોને લઈને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો આપ?
ગઈકાલે અમારી સભા હતી કિસાન સંઘની, એમાં નક્કી કર્યું હતું કે આવતીકાલે આવેદનપત્ર આપવાનું. આજે 20 ગામના ખેડૂતો આવેદનપત્ર આપવા આવ્યા હતા. સર્કલને વાત કરી કે આપી છે અને એ બે ગયો બીજે, અને મામલતદારે હાજર નથી કોઈ, અને એ સર્કલને આપ્યું પરાણે હાય હાય નારા કર્યા ને ત્યારે આવ્યો લેવા.
અને શું ખેડૂતોના પ્રશ્ન અને
ખેડૂતોના પ્રશ્ન છે, જે આયાત ડ્યુટી નાબૂદ કરી છે એ ડ્યુટી લગાડી દે પછી કપાસમાં.
આપનો પરિચય?
પ્રાગજીભાઈ નરસિંહભાઈ પડારિયા, ઢસા ગામ.
આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે એક ખેડૂતોના પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો આપ?
ખેડૂતોનો પ્રશ્ન એવો છે કે સરકારે જે ડ્યુટી નાબૂદ કરી છે એ ફરીને 25% લગાડે, 11% નાબૂદ કરી છે ને ડબલ લગાડે તો જ આ ખેડૂતો જીવતા રહે એમ છે. નગર ખેડૂતોને કમર તૂટી ગઈ છે, જીવતા રહે એમ નથી. સરકાર ખેડૂતો માટે છે કે સરકાર ખેડૂતની છે એ ખબર પડતી નથી અમને.
અને શું આપનો પ્રશ્ન છે અને આપની શું માંગ છે?
અમારી માંગ એ છે કે અમારો પ્રશ્ન એ છે કે ફરીને 25% ડ્યુટી લગાડે આયાત માલ ઉપર અને ખેડૂતને પોષણ ક્ષમતમ ભાવ મળવા જોઈએ અને બીજા નંબરમાં કે ખેડૂત હશે તો દેશ ચાલશે.